જય શ્રી કૃષ્ણ ને રામ રામ મિત્રો, કેમ છો? બધા મજામાં ને? બધા મજામાં હશો એવી ભગવાનને શુભકામના. તો મિત્રો, આજે આપણે ચાલતા ચાલતા વોકિંગ કરવા નીકળ્યા હતા. આ ચાલીને પછીના હવે આ ધાબાની આગાસી પર આવી ગયા અને આ સોના થાપવાનું કામ ચાલે છે. ભેંસનું જે છાણ હોય એ છાણને બાળવા માટે સાના થાપતા હોય છે. તો આવું કદાચ તમે પણ છાણા બાણા થાપતા હશો, થાપતા હોય તો કોમેન્ટમાં જણાવજો કે તમે પણ છાણા થાપો છે કે નહીં. અને અમારે તો આ ગામડામાં કેવું કે ચૂલામાં બાળવા માટે સાના થાપતા હોય છે. તો આપણી ચેનલ છે કલ્પેશ નયના નામની વ્લોગની, તો સારી લાગે તો સબસ્ક્રાઈબ કરજો અને જો વિડીયો સારો લાગે તો એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા મિત્રો સુધી શેર કરજો અને કોમેન્ટ કરજો. તો તમને આજનો આ સુરજ દાદા પણ ઉગવાની તૈયારીમાં છે, તમને આજનો નજારો બતાવો. તો આ સુરજ દાદા બિલકુલ તૈયારીમાં છે નીકળવાની. હજુ થોડું અંધારું છે એટલે એટલું જોરદાર તો નહીં ઉજેડ આવે, પણ હવે સુરજ દાદા એકદમ બિલકુલ નીકળવાની તૈયારીમાં છે. આ ગામનું દ્રશ્ય બતાવું તમને. આ મંદિર છે, હનુમાનજી દાદાનું મંદિર છે અને આ આખા ગામનું દ્રશ્ય છે, તમને બતાવો.
અને થોડું ધુમ્મસ છે એટલે એકદમ ચોખ્ખું તો નહીં દેખાય, થોડું ધુમ્મસ જેવું લાગે છે વાતાવરણ, એટલું ચોખ્ખું નહીં દેખાય. પણ જો આ કેટલો જોરદાર નજારો દેખાય છે, કેવું જોરદાર દ્રશ્ય છે. આ ધાબા પર છે, આગાસી પર, એટલે આ નીચેનું પણ બતાવું તમને. જો આ આપણે ઉપરને મારશે એટલે આ બધું દેખાય છે લીલું લીલું છે. તો આ છાણા થાબીને હવે મેડમ નીચે ઉતરવા જાય છે અને આપણે પણ હવે નાહી બાઈને નાસ્તો બાસ્તો કરીને તૈયાર થઈ જઈએ, પછી જવાનું છે ખેતર. તો વિલોગમાં આગળ બન્યા રહેજો અને બીજું આગળનો વિલોગ તમને બતાવવાની કોશિશ કરીશ. પણ જે મિત્રો કલ્પેશ નૈના નામની ચેનલ છે, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરજો. હવે આપણે તૈયાર થઈ ગયા છે ખેતર જવા માટે, નાહી બાઈને નાસ્તો બાસ્તો કરીને હવે આપણે ચાલશું ખેતર. તો ચાલો જઈએ ખેતર. તો કેમ છો મિત્રો? આપણે આવી ગયા છે હવે ખેતર. તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ અને રામ રામ. તો આપણે હવે કપાસ વીણવા આવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. આપણે આવી જશે ખેતર આવે કપાવીમાં.
મેક બરાબર પડે ના, બરાબર મેકજો. મિત્રો, આજે કપાસ વીણવામાં થોડું મોડું થઈ ગયું, પૂરું કરવા રહેલા એટલે થોડું મોડું થઈ ગયું. પણ આજનો વિલોગ અહીંયા પૂરો કરીએ, તો મળશું બીજા વિલોગમાં. પણ હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સારો લાગે તો એક લાઈક કરી કોમેન્ટ કરજો અને મળીએ બીજા વિલોગમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ અને રામ રામ.